rajkot થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં rajkot જિલ્લાના જર્જરિત રસ્તાઓનું સમારકામ શરૂ. rajkot જિલ્લાના જર્જરિત રસ્તાઓનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે વરસાદથી બંધ થયેલા 11 રસ્તાઓ ખોલવામાં આવ્યા, જ્યાં 35 રસ્તાઓ પર ખાડાઓનું જે પૂર જો કહી શકાય કે 35 રસ્તાઓ જે બંધ હતા અને જ્યાં ખાડાઓ જે છે તે જોવા મળ્યા હતા, ત્યારે આ ખાડા પૂરવાનું કામ જે છે શરૂ કરવામાં આવ્યું છે. જ્યાં સ્થાનિક તંત્રએ તાત્કાલિક કામગીરી શરૂ કરી છે, ત્યારે જિલ્લાના રસ્તા ઉપર વાહન વ્યવહાર શરૂ કરાયો. ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાતમાં જે ધોધમાર મુશળધાર વરસાદ ખાબક્યો હતો, ત્યારે જે કહી શકાય rajkotમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. આજી ડેમ ઓવરફ્લો થયો હતો અને જેના કારણે સમગ્ર rajkot શહેર જે છે પ્રભાવિત થયું હતું, જે પાણી ભરાઈ ગયા હતા સમગ્ર rajkotમાં. ત્યારે જે રસ્તાઓ છે ખાસ કરીને તેને ભારે અસર થઈ હતી, રસ્તાઓ જર્જરિત બન્યા હતા, ખાડાઓ પડ્યા હતા. ત્યારે આજે પાણી ઓસર્યા છે અને જ્યાં જે ખાડાઓ છે તેનું સમારકામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. વરસાદથી બંધ થયેલા 11 રસ્તાઓને શરૂ કરવામાં આવ્યા છે, 11 રસ્તાઓ ખોલવામાં આવ્યા છે. આ સાથે જ 35 રસ્તાઓ પર ખાડાઓ પૂરવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. જ્યાં સ્થાનિક તંત્રએ તાત્કાલિક કામગીરી શરૂ કરી છે, ત્યારે જિલ્લાના રસ્તાઓ પર વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો.